ભાઈ કે ટ્વેન્ટી ટ્વેન્ટી રમવાની આવી છે. આ Rajkot પ્રીમિયર લીગમાં બેટિંગ કરવા તો આવ્યો છું. બધાયને સોસાયટીમાં મોહલ્લામાં નો મળાણું હોય તો તમે બધા હાથે ફિલ્ડિંગ ગોઠવી લેજો એટલી વિનંતી કરું છું.
દિલ્હી મોકલેલા તમારા ભાઈએ લિપસ્ટિક અને પાણીપુરીના ભાવ મોંઘા કરી દીધા છે. રાજકોટમાં પ્રચાર કરવા ગયેલ paresh dhananiએ મહિલાઓ સામે મોંઘવારીનો મુદ્દો ઉઠાવતા પાણીપુરી અને મેકઅપનો ઉપયોગ કર્યો. paresh dhananiએ મહિલાઓને કહ્યું, પહેલા દસ રૂપિયાની પાણીપુરી દસ આવતી હતી, હવે વીસ રૂપિયાની છ જ આવે છે. મોંઘવારી એટલી વધી ગઈ છે કે મહિલાઓ હવે કટકી પણ નહીં કરી શકતી હોય. ત્યારે વધુમાં પાવડર લિપસ્ટિક પર ધાનાણી શું કહી રહ્યા છે તે જોઈએ.
આજ હવારમાં રોડ શો કરવા નીકળ્યો ને એક પાણીપુરીની લારીએ બહુ બધી બેનું પાણીપુરી ખાતી હતી. મેં ઊભી રાખીને પૂછ્યું કે બેન પાણીપુરીની ડીશના કેટલા? તો કે વી. એટલા જ છે કે નહીં? પેલા કેટલામાં મળતી હતી? પેલા દહમાં દહ પાણીપુરી આવતી હતી, અત્યારે વીહમાં છ પાણીપુરી આવે છે. હવે તો પાછા વળો. આવક ઓછી થતી જાય છે અને બીજી બાજુ મોંઘવારીના મારથી બેન તમારી ઓલો કટકીનો માલ હવે બચતો નહીં હોય. બચે છે? હોય આમાં પચાની નોટમાંથી પાંચ તો કટકટાવીને મૂકી જ દીધા હોય. આ તમારા ભાઈને દિલ્હી બેહાડ્યા, તમારો કટકીનો માલ ઈ ખાઈ ગયા, કાંઈ વધવા નથી દેતા. હવે સમજજો એટલી હું વિનંતી કરવા આવ્યો છું. એ બધું ન લેવા જતા હોય તો કાંઈ વાંધો નહીં, પણ એક વસ્તુ લેવા તો તમે જરૂર જાતા હશો. બોપટી ને બંગડી ને પાવડર ને લિપસ્ટિક ને જાઓ છો કે નહીં? હું પરમ દિવસે રાજકોટમાં પદયાત્રા શરૂ કરીને બજારમાં નીકળ્યો. એક કટલેરીની દુકાન હતી, જઈને ઉભો રહ્યો. બેનને પૂછ્યું કે બેન બંગડીનો શું ભાવ? તો મને કે વીસ રૂપિયા. મેં કીધું પેલા કેટલા હતા? તો કે દસ રૂપિયા. મેં કીધું આ લિપસ્ટિક નો શું ભાવ? તો કે આ દસ રૂપિયાની છે. પેલા કેટલાની આવતી હતી? તો કે છ રૂપિયાની. એ બેન સાચું કેતા હતા ખોટું કેતા હતા? હે, સાચું કયો તમે?
એ તો એ બેન કહેતા હતા, ભાઈ હું તો કોઈ દી લેવા ગયો નથી, એટલે તમને જ ખબર હોય કે આ તમારા ભાઈઓ બોપટીન, બંગડી, પાવડર ને લિપસ્ટિક ના ભાવ બમણા કરી દીધા કે નહીં, યાદ રાખજો.
પરેશભાઈનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જેટલો પણ ધન્યવાદ કરીએ એટલો ઓછો છે.
સમય ઓછો છે. અમારા સાહેબ દોઢ મહિના પહેલા આવ્યા, ટેસ્ટ રમ્યા પણ સ્કોર નો થયો, એટલે મારા ભાઈ કે ટ્વેન્ટી ટ્વેન્ટી રમવાની આવી છે. આ Rajkot પ્રીમિયર લીગમાં બેટિંગ કરવા તો આવ્યો છું. બધાયને સોસાયટીમાં મોહલ્લામાં નો મળાણું હોય તો તમે બધાય હાથે ફિલ્ડિંગ ગોઠવી લેજો એટલી વિનંતી કરું છું. હે? આજુબાજુ પડોશમાં હગાવાલા, જાયભાઈ, મિત્રો દરરોજ ઉઠીને અઠવાડિયું છે દહ દહ ફોન કરજો, એને એને જગાડજો. હે, અને આ લડાઈની અંદર આપણી સાથે સમર્થનમાં આવે એવી મારી વિનંતી પહોંચાડજો. મારા વતી તમે ક્યાંય જામીન થયા હશો તો તમારી જામીનગીરીને એળે નહીં જવા દઉં, એટલો વિશ્વાસ આપું છું. આપનો આભાર.
તો પરેશ ધાનાણીના ભાજપ પર કટાક્ષ કરવાને લઈ અને મોંઘવારી પર પ્રશ્નો ઉઠાવવાને લઈ આ રમૂજ પ્રમાણે જે પ્રશ્નો ઉઠાવ્યા છે તેને લઈ તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.